Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં નકલી હોસ્પિટલ બાદ હવે નકલી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ થયો છે. પૂણા પાટિયા વિસ્તારમાં આવેલા સીતાડેલ કમર્શિયલ શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનની અંદર આખી નાખી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહી હતી. 10 બાય 20ની દુકાનની અંદર ક્લાસરૂમ બનાવી દેવાયો હતો અને જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી નર્સિંગ સહિતના 5 કોર્સો ચલાવવામાં આવી રહ્યા હતા. તેમાં ભણતા વિદ્યાર્થીઓ પાસે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક મસ મોટી ફી પણ વસૂલતા હતા. આ ઇન્સ્ટિટ્યૂટ દુકાનની અંદર છેલ્લા 4થી 5 વર્ષથી ચાલી રહી છે. કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 2-3 દિવસથી એવી ફરિયાદો હતી કે અહીં બસ મોટી ફી લઈને ખોટી રીતે મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવાઈ રહી છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાઈ રહ્યા છે. જેથી તપાસ બાદ આ ઇન્સ્ટિટ્યૂટ ખોટી રીતે ચાલતી હોવાનું સામે આવ્યું. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામનું કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલ નથી, જેથી ગુજરાતમાં આવી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની કોઈ સંસ્થા સુરતના પૂના પાટિયા ખાતે શોપિંગ સેન્ટરમાં કાર્યરત છે. આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યૂટ નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં જીએનએમ અને બીએસસીની પરવાનગી આપવામાં આવી. આ ઉપરાંત બીજા પણ કોર્સ છે, ડીએમએલટી ને બધા. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી.
આ લોકો સંસ્થા ચલાવી રહ્યા હતા. તો અંદર અમે ગયા તો એમના ઓનર તો હતા નહીં, પણ એક મેડમ ઇન્ચાર્જ હતા. તો એમની સાથે અમે વાત કરી તો એમણે કીધું કે અહીંયા જે જીએનએમ, ડીએમએલટી, એક્સરે ટેકનિશિયન એવા 3, 4, 5 કોર્સ કરાવવામાં આવી રહ્યા છે. તો એને લઈને અમે એમને પૂછ્યું કે તમે અહીંયા જીએનએમની પરમિશન કઈ રીતના, કયા આધારે તમે અહીંયા કોર્સ કરાવો છો? તો એમણે કીધું અમે ખાલી અહીંયા કોચિંગ કરાવીએ છીએ, વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા બેંગ્લોર જતા હોય છે. ત્યારબાદ એમના ઓનર સાથે કોલમાં વાત કરી તો એ સ્વીકારવા તૈયાર નહોતા. એ લોકો ખાલી એવું કહેતા હતા કે અમે ખાલી અહીંયા એડમિશન કરીએ છીએ.
તો શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી હત્યા, ફાયરિંગ અને મારામારીના અનેક બનાવો સામે આવ્યા છે. અમદાવાદમાં રોજબરોજ અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળ્યા બાદ પોલીસ સફાળી જાગી ઉઠી છે અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. શહેર પોલીસ દ્વારા છેલ્લા કેટલા દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં મોડી રાત્રે પોલીસે અમરાઈવાડી, ઓઢવ, ખોખરા સહિતના વિસ્તારોમાં કોમ્બિંગ કર્યું. પોલીસે પ્રોહિબિશનના 36 કેસ, મોટર વ્હીકલ એક્ટના 8 કેસ, તડીપાર થયેલ 7 કેસ, જુગારના 1 કેસ, 2 આરોપી વોન્ટેડ અને 26 હથિયાર સાથે આરોપીઓને ઝડપી લીધા છે.
કુલ 300થી વધારે પોલીસ અધિકારી અને કર્મચારીઓ આ કોમ્બિંગની કામગીરીમાં જોડાયા છે. આ કોમ્બિંગની કામગીરીમાં આપણે જે અસામાજિક તત્વો છે અને નાસ્તા ફરતા આરોપી, એની સાથે સાથે પ્રોહિબિશનની રેડો અને કે હથિયાર કે દંડા જેવા ચપ્પા કે એવા હથિયારો, એને ચેકિંગની કામગીરી અત્યારે ચાલુ છે અને જે શંકાસ્પદ વાહનો છે એને ચેકિંગ અને ડિટેનની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
તો રાજ્યમાં ખાતરની અછત મુદ્દે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ તંત્ર પર સવાલ ઉઠાવ્યા. લલિત વસોયાએ કહ્યું કે જો સરકાર એક અઠવાડિયા બાદ ખેડૂતોને ખાતર આપશે તો મોડું થઈ જશે, કારણ કે જો ખાતર મોડું મળશે તો રવિ પાકના વાવેતરમાં વિલંબ થશે.
રવિ પાક સિઝન માટે વાવેતરનો સમય 8 દિવસની અંદર પૂરો થઈ જશે. આ કૃષિ મંત્રી શ્રી પણ જાણે છે. ત્યારે ખેડૂતોએ રવિ પાકના વાવેતર માટે તાત્કાલિક ખાતરની જરૂરિયાત છે. રાજ્ય સરકારે ગમે ત્યાંથી ગુજરાતના ખેડૂતોને આ જથ્થો પૂરો પાડવા માટેના પ્રયત્ન કરવા જોઈએ.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 Gujarati. નમસ્કાર.
गिरते।
ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં એક અસીલનો દસ્તાવેજ કરવા માટે ગયેલા વકીલ પર આશિષ શેખ નામના શખ્સે નજીવી બાબતે હુમલો કરતા મામલો બીચક્યો. સબ રજિસ્ટર કચેરીમાં વકીલ ઉપર થયેલ હુમલાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા, જેને જોતા તમામ વકીલ મંડળોએ કોર્ટ કચેરીના કામથી અળગા રહી વિરોધ નોંધાવ્યો. વકીલ પર થયેલ હુમલા મામલે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી, પરંતુ ફરિયાદ ન નોંધાતા મામલો ઉગ્ર બન્યો. તેમજ વકીલોએ કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહીને બનાવ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટેનો નિર્ણય લીધો. ઇજાગ્રસ્ત વકીલના કહેવા પ્રમાણે હુમલો કરનાર શખ્સ દ્વારા 2500 રૂપિયાની લૂંટ પણ કરવામાં આવી છે, જ્યારે પોલીસ લૂંટનો ઇનકાર કરી રહી છે, જેને લઈ એફઆઈઆરનો પેચ ફસાતા વકીલો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વકીલ મંડળે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહીને બનાવ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટેનો નિર્ણય લીધો છે. ભાવનગરમાં જે પ્રમાણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, તેને લઈ વકીલો દ્વારા પણ માનવામાં આવી રહ્યું છે કે હવે આ શહેરની અંદર વકીલ પણ સુરક્ષિત નથી. વલસાડ બીઆરસી ભવન ખાતે આયોજિત જિલ્લા ફેરબદલી કેમ્પમાં હાજર રહેલા શિક્ષકોએ હોબાળો મચાવી બદલીની પ્રક્રિયાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો. 400થી 500 જેટલા શિક્ષકો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો. વલસાડના બીઆરસી ભવન ખાતે વર્ષ 2024 અંતર્ગત જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બહારથી શિક્ષકો ઉપસ્થિત રહ્યા. પરંતુ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ 235માંથી 117 બેઠક પર અગ્રતા આપવામાં આવી હોય અને અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ ભારે હોબાળો મચાવ્યો. શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો. સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું કહેવું છે કે સરકાર દ્વારા તારીખ 16 નવેમ્બર 2024ના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શ્રેયાંતા અને અગ્રતા મુજબ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે. ત્યારે આ મામલે સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે. તો બીજી તરફ 400થી 500 જેટલા શિક્ષકોને ફેરબદલીથી અસર થશે તેવું શિક્ષકોનું માનવું છે.
આદિવાસીઓના અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠાવીને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યએ ખળભળાટ મચાવ્યો. ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નામે ચળવળનું એલાન કર્યું, જેના પર ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આક્રમક પ્રહાર કર્યા. ભીલ પ્રદેશની માંગ કરતા ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને આવી ગયા. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર એન્ડ કંપની લોકોને ગેરમાર્ગે દોરી રહી છે. અલગ ભીલ પ્રદેશ શક્ય જ નથી. ભૂતકાળમાં સોમજી ડામોર ખુદ આવી ચળવળ ચલાવી ચૂક્યા છે, પણ સફળ નથી રહ્યા. જોકે ચૈતર વસાવાનું કહેવું છે કે આગામી દિવસોમાં તેઓ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી નેતાઓને મળશે અને અલગ ભીલ પ્રદેશ મેળવીને જ જમશે. ચૈતર વસાવાએ કહ્યું કે મુલાકાતની શરૂઆત તેઓ મનસુખ વસાવાથી કરવાના છે. મનસુખ વસાવાએ દાવો કર્યો કે આદિવાસીઓ માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર સતત વિકાસના કાર્યો કરી રહી છે, પરંતુ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કરી રહી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે. તો ચૈતર વસાવાએ આ આરોપ પર પણ પલટવાર કર્યો. ભૂતકાળમાં પણ ચૈતર વસાવા અલગ ભીલ પ્રદેશની માંગણી કરી ચૂક્યા છે. એ સમયે આમ આદમી પાર્ટીના તત્કાલીન પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પણ પરોક્ષ રીતે ચૈતર વસાવાની માંગનો વિરોધ નહોતો કર્યો અને ગોળ ગોળ જવાબ આપ્યો હતો.
પરંપરા, રૂઢિ, પ્રથા, વિધિ, પૂજા વિધિ બધું જ અમારું સરખું છે, બોલી ભાષા. તો કેમ નહીં અમને અલગ 29મું રાજ્ય આપવામાં આવે એવી અમારી માગણી છે.
કેટલાક નેગેટિવ વિચારધારાના લોકો, અલગતાવાદી વિચારધારાના લોકો આ ભીલ પ્રદેશની વાત કરે છે કે જે બિલકુલ વાહિયાત વાતો છે.
બોટાદ તાલુકા સેવા સદનમાં કેવાયસીના ધાંધિયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. દરરોજ બોટાદ તાલુકા સેવા સદન ખાતે રેશન કાર્ડમાં કેવાયસી માટે સવારથી લોકોની ભીડ જામે છે અને લાઈનો જોવા મળે છે. છેલ્લા કેટલાક દિવસોથી લોકો કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કેવાયસી થતું ન હોવાથી ગામડેથી આવતા લોકોને ધરમના ધક્કા થઈ રહ્યા છે. સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે કેવાયસી અપડેટ કરાવવા ફરજિયાત કરેલું છે અને 30 નવેમ્બર છેલ્લી તારીખ છે, જેથી લોકો દૂર દૂરથી ઠંડીમાં ઠરતા ઠરતા બોટાદ તાલુકા સેવા સદન ખાતે પહોંચે છે, પરંતુ અહીં તંત્રના ઢીલી કામગીરીના કારણે લોકોને લીલા મોઢે પરત ફરવાની નોબત આવી છે. આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાયસી માટે લાઇનમાં ઊભા રહી લોકો કંટાળી ગયા છે. બોટાદ તાલુકા સેવા સદન ખાતે અરજદારો, મહિલાઓ, બાળકો સહિત સિનિયર સિટીઝન કતારમાં રહી થાકી ગયા છે. અરજદારોનો આક્ષેપ છે કે અહીં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી, અધિકારીઓ સમયસર આવતા નથી. જોકે મામલતદાર તમામ આરોપો ફગાવ્યા અને કહ્યું કે ટોકન આપી વ્યવસ્થા કરવાની કામગીરી કરવા છતાં લોકો ટોકન મુજબ કામગીરીમાં જોડાતા નથી. હાલ ખેડૂતો પોતાનો તૈયાર થયેલો પાક ફટાફટ વેચીને રૂપિયા હાથવગા કરી રહ્યા છે, ત્યારે ઉના, ગીર સોમનાથના ખેડૂતોના માથે નવી આફત આવી પડી છે. ખેડૂતો પોતાનો પાક વેચવા તૈયાર છે, સામે વેપારીઓ ખરીદવા તૈયાર છે, પણ પાક ભરવા માટે બારદાન ખૂટી પડ્યા છે. એટલે કે પાક ભરવો કે કેમ તે સ્થિતિ સર્જાય છે. બારદાનની તંગી સર્જાતા ખરીદી અટકી ગઈ છે. ગીર સોમનાથ, ઉના ખરીદ વડોદરાના ફતેપુરા કુંભારવાડામાં તોડી પડાયા દબાણ, થયું ઘર્ષણ. વડોદરા શહેરના નાગરવાડા મહેતાવાડી પાસે રહેતા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની વિસ્તારના માથાભારે બાબર પઠાણ અને તેના સાગરીતો દ્વારા કરાયેલી હત્યાને પગલે વડોદરા કોર્પોરેશન દ્વારા બુલડોઝરવાળી શરૂ કરવામાં આવી છે. મચ્છીપીઠ, નાગરવાડા રોડની લારીઓ, શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા. પાલિકા દ્વારા ફતેપુરા, કુંભારવાડા, તાંદલજા વિસ્તારમાં પણ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ હાથ ધરાયેલ આ કાર્યવાહી સામે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ખાણીપીણીની લારીઓ, ઓટલા, કાચા પાકા શેડ સહિતના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. દબાણો દૂર કરવા સામે વેપારીઓએ વિરોધ.